ગાંધીધામ શહેરના રેલવે મથક સહિત રાજ્યના જુદા જુદા રેલવે મથકે જઈ ટિકિટ કન્ફર્મ કરાવી આપવાનું લઈ લોકો પાસેથી એટીએમ કાર્ડ, મોબાઈલ વગેરે પડાવી બારોબાર પૈસા કાઢી લેનાર ટોળકીને રેલવે પોલીસે પકડી પાડી હતી. આ ટોળકી પાસેથી સોળ મોબાઈલ, છ એટીએમ કાર્ડ, રોકડ રૂપિયા એક લાખ તેતાળીસ હજાર જપ્ત કરવામાં આવ્યા હતા. ગાંધીધામ, જામનગર, રાજકોટ રેલવે મથકે જઈ પોતાના વતન કે પ્રાંત બાજુ રેલવે મારફતે જનાર મુસાફરોને શોધી તેમને ટિકિટ કન્ફર્મ કરાવવાનું કહી ટોળકી તેમને ટીટીની ઓળખ હોવાનું જણાવતી હતી અને શહેરમાં લઈ જઈ મુસાફરોના મોબાઈલ, એટીએમ કાર્ડ તથા તેના પાસવર્ડ મેળવી હાલમાં ટિકિટ કન્ફર્મ થઈ જશે તેવું કહીને આ ટોળકી નાસી જતી હતી અને બાદમાં પાસવર્ડ વડે એટીએમમાંથી પૈસા બારોબાર ઉપાડી લેતા હતા. ગાંધીધામ રેલવે મથકે આવા બનાવો વધતા ઇન્ચાર્જ અધિક પોલીસ મહાનિર્દેશક સીઆઈડી ક્રાઇમ એન્ડ રેલવેઝના પરીક્ષિતા રાઠોડ આવા બનાવો અટકાવવા તથા આરોપીઓને શોધી કાઢવા આદેશ આપ્યો હતો. દરમિયાન સ્થાનિક રેલવે પોલીસ દોડતી થઈ હતી અને સીસીટીવીના ફૂટેજ સહિતની તપાસ હાથ ધરી બિહારના રામપુકાર ગરબો મહંતા, સુરેન્દ્રનગર વિવેક મહંતા તથા બ્રહ્મદેવ કુમાર મહંતા, દિલીપકુમાર મહંતા અને રાજકુમાર મહંતાને પકડી પાડવામાં આવ્યા હતા. આ પૂછપરછ બાદ તેમની પાસેથી કુલ સોળ મોબાઈલ, છ એટીએમ કાર્ડ, એક સ્માર્ટ ઘડિયાળ, રોકડ રૂપિયા એક લાખ તેતાળીસ હજાર કબજે કરવામાં આવ્યા હતા. આ શખ્સોએ ગાંધીધામમાં ચાર, રાજકોટમાં ત્રણ, જામનગરમાં બે અને ખાનપુર ઉત્તર પ્રદેશમાં એક એમ બે મહિનામાં દસ ગુનાને અંજામ આપ્યો હતો, જે તમામનો ભેદ પોલીસે ઉકેલી લીધો હતો. જયશ્રી મહેતા સાથે કેમેરામેન લતીફ ખલીફા, Divyang News, અંજાર.